નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના, તેના અંતર્ગત આપણે દીકરી વધાવો અને દીકરી ભણાવો અંતર્ગત તમને રૂપિયા પચીસ હજારની સહાય મળવાપાત્ર રહેલી છે. તો મિત્રો, આજે હું તમને ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના વિશેની સંપૂર્ણ માહિતી આ જ વિડીયોમાં હું તમને આપવાનો છું. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. સૌપ્રથમ મિત્રો, હું તમને અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશન નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, સૌપ્રથમ આપણે જોશું કે આ યોજનાનો હેતુ શું છે. તો મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના દીકરી વધાવો અને દીકરી ભણાવોના ઉદ્દેશ્ય સાથે સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા તથા બાંધકામ શ્રમિકોની દીકરીને શિક્ષણ તથા લગ્નના ખર્ચને પહોંચી વળવા માટેના હેતુથી અમલમાં મૂકવામાં આવેલી છે. હવે મિત્રો, યોજનાનો લાભ મેળવવા માટેની પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા કઈ કઈ છે? તો ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. દીકરીના જન્મના કિસ્સામાં મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજનાનો લાભ લેવા માટે તમારે બેંકના બોન્ડનું અરજી ફોર્મ ડાઉનલોડ કરી અને અપલોડ કરવાનું રહેશે. હવે મિત્રો, તમને સહાયની રકમ કેટલી મળશે? તો બાંધકામ વ્યવસાયમાં જોડાયેલા તથા ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકોને એક દીકરીના નામે રૂપિયા પચીસ હજારનો મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ આપવામાં આવે છે. જે રકમ તમને દીકરી અઢાર વર્ષની થશે ત્યારે તમે ઉપાડી શકશો. હવે મિત્રો, તમને થશે કે કોણ કોણ બાંધકામ શ્રમિક તરીકે નોંધણી કરાવી શકે છે. જો તમે મિત્રો કડિયાકામ, પ્લમ્બર કામ, ઇલેક્ટ્રિશિયન વર્ક, સુથાર વર્ક, લુહાર વર્ક, વાયરમેન, કલરકામ, લિફ્ટ ઇન્સ્ટોલ કરનાર, ફેબ્રિકેશન, ઈંટો નળિયા બનાવનાર, વેલ્ડિંગ કામ, સ્ટોન કટિંગ અને ક્રશિંગ કરનાર અથવા તો તમે મનરેગામાં વર્કર હોશો તો મિત્રો તમને આ યોજનાનો લાભ મળશે. આ ઉપરાંત મિત્રો, તમારે આ યોજનાનો લાભ મેળવવા માટે એક ઈ નિર્માણ કાર્ડની જરૂર પડશે. તો ઈ નિર્માણ કાર્ડ માટે તમારે આધાર કાર્ડ, ઉંમરનો પુરાવો, બાંધકામ ક્ષેત્રમાં નેવું દિવસથી વધુ સમયની કામગીરી અંગેનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર, નિયત નમૂનામાં આવક તેમજ વ્યવસાયનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર અને બેંક ખાતાની વિગત, આટલા ડોક્યુમેન્ટ તમે લઈ તમે સીએસસી ખાતે અથવા તો બાંધકામ શ્રમિકની ઓફિસે જશો તો ત્યાં તમને ઈ નિર્માણ કાર્ડ કાઢી આપશે. અને મિત્રો, આ ઈ નિર્માણ કાર્ડ તમે કઢાવી લેશો ત્યારબાદ તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. મિત્રો, આપણે આપણી યુટ્યુબ ચેનલમાં ઓલરેડી ઈ નિર્માણ કાર્ડ કઈ રીતે બનાવવું તેનો આપણે વિડીયો પણ બનાવેલો છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો.
હવે મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે તમારે આ યોજનાનો લાભ લેવા માટે Samman dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ ઉપર તમારે આવવાનું રહેશે. અહીં તમે આવશો એટલે તમારે લોગિન આ રીતે તમારે કરવાનું રહેશે. જેવું મિત્રો તમે લોગિન કરશો એટલે તમને ઘણી બધી યોજના બતાવશે. એમાંથી આજે આપણે પ્રસૂતિ સહાય યોજના અને મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના વિશે આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ. હવે મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની એક વાર ચર્ચા આપણે કરી લઈએ. તો સૌપ્રથમ તમારે બાંધકામ શ્રમિકના ઓળખ કાર્ડની નકલ જોશે, જન્મના પ્રમાણપત્રની જરૂર પડશે. આ ઉપરાંત તમારે લાભાર્થીનું આધાર કાર્ડ, બોન્ડ મેળવવા માટે તમારે બેંકના ફોર્મની જરૂર પડશે, પાસબુકના પ્રથમ પેજની નકલની જરૂર પડશે, રેશન કાર્ડ અને નમૂના મુજબનું સોગંદનામાનું તમારે જરૂર પડશે. હવે મિત્રો, નિયમ ક્યાં ક્યાં છે? તો નિયમમાં આપણે પહેલો નિયમ જોઈએ કે જ્યારે બાળકીનો જન્મ થાય ત્યાંથી લઈ અને બાર માસ સુધી, એટલે કે દીકરી એક વર્ષની થાય ત્યાં સુધીમાં તમારે અરજી કરી દેવાની રહેશે. પ્રથમ બે પ્રસૂતિની મર્યાદામાં એક દીકરીને મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી શ્રીનો લાભ આપવામાં આવે છે. હવે મિત્રો, લાભ ક્યાંથી લેવો? તો સન્માન પોર્ટલ પરથી તમારે ઓનલાઈન જઈને તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે Samman dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ ઓપન કરશો એટલે તમારી સામે આ રીતે એક વેબસાઇટ ઓપન થશે. અહીં તમારા જે લોગિન આઈડી છે તમારે તેનાથી તમારે લોગિન કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે લોગિન કરશો એટલે તમારી સામે ઘણી બધી યોજના બતાવતા હશે. તેમાંથી તમારે પ્રસૂતિ સહાય યોજના અને મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે ત્યાં ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે એક ઇન્ટરફેસ આવશે, જેમાં તમારે એપ્લાય નાવ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે અહીં ક્લિક કરશો એટલે તમને આ રીતની કંઈક ઇન્ટરફેસ જોવા મળશે. અહીં મિત્રો તમારે personal details, scheme details, document details અને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, આ ચાર તમે ફેઝ કમ્પ્લીટ કરશો એટલે તમારું ફોર્મ ફિલઅપ થઈ જશે. તો સૌપ્રથમ આપણે પર્સનલ ડિટેલ્સ વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો જો મિત્રો, જેમાં તમારે અરજદારની માહિતી કે જેમાં તમારે આ બાજુ છે તેમાં તમારે અંગ્રેજીમાં અને આ બાજુ તમારે ગુજરાતીમાં નામ લખવાનું રહેશે. તેમાં તમે જોઈ શકો છો કે અરજદારનું પૂરું નામ, ત્યારબાદ પિતા અથવા તો પતિનું નામ, બરાબર, અરજદારની ઉંમર છે, મોબાઈલ નંબર છે, મેલ આઈડી છે, આધાર કાર્ડ નંબર છે. આ મિત્રો જે પણ બેઝિક વસ્તુ છે તે તમારે ફિલઅપ કરવાની રહેશે. ત્યારબાદ તમારે અહીં અરજદારનો એક ફોટો તમારે અપલોડ કરી દેવાનો રહેશે. હવે મિત્રો, અરજદારનું હાલનું સરનામું અહીં તમે જોઈ શકો છો કે રાજ્યનું નામ, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ અને અરજદારનું સરનામું તમારે અહીં ઇંગ્લિશમાં ફિલઅપ કરી અને અહીં તમારે અરજદારનું સરનામું ગુજરાતીમાં ફિલઅપ કરવાનું રહેશે. જો તમારું કાયમી સરનામું ઉપર મુજબ હોય તો અહીં તમે ટીક માર્ક કરી દેશો એટલે ઉપર તમે જે પણ એડ્રેસ ફિલઅપ કર્યું છે તે અહીં ફિલઅપ થઈ જશે. સરનામું ફિલઅપ કરી લેશો ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે.
જેવું મિત્રો તમે સેવ અને નેક્સ્ટ ઉપર બટન ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમારી સામે સ્કીમની ડિટેલ્સ આવી જશે. સ્કીમ ડિટેલ્સમાં તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો ત્યારબાદ તમારી સામે ડોક્યુમેન્ટ્સની ડિટેલ્સ આવી જશે. આ મિત્રો તમારે જેટલા ઉપર મેં ડોક્યુમેન્ટ કીધા હતા તેને તમારે પીડીએફ ફાઇલમાં વન બાય વન કરીને તમારે અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ એકવાર અપલોડ થઈ જશે ત્યારબાદ તમારા સામે રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનું એક પેજ આવી જશે. ત્યાં તમારે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન વાંચી ટિક માર્ક કરી અને તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. આ મિત્રો તમે કરશો એટલે તમારું ફોર્મ કમ્પ્લીટ સબમિટ થઈ જશે. તો મિત્રો આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે તમને રૂપિયા પચીસ હજારની સહાય મળે છે તેની સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.